સૌપ્રથમ પદ્માસનની સ્થિતિ. આંખોનું પરિભ્રમણ ડાબી સાઈડથી, જમણી સાઈડથી ફેરવો. ડોકનું પરિભ્રમણ ડાબી સાઈડથી, જમણી સાઈડથી ફેરવો. ખભાનું પરિભ્રમણ અંદરની સાઈડથી, બહારની સાઈડથી ફેરવો. કાંડાનું પરિભ્રમણ અંદરની સાઈડથી, બહારની સાઈડથી ફેરવો. સીધા હાથ રાખી ડાબા હાથે નખ ઘસો, જમણા હાથે ઘસો. પદ્માસનની સ્થિતિ ધીરે ધીરે છોડો. હાથ જોડેલા, આંખો બંધ, ઓમકાર.
યા કુંદેન્દુ તુષારહાર ધવલા, યા સુપ્રવસ્તામૃતા, યા વીણાવરદંડમંડિતકરા, યા શ્વેતપદ્માસના, યા બ્રહ્માચ્યુત શંકર દેવૈ સદા વંદિતા સા માં પાતુ સરસ્વતી ભગવતી નિશેષ જાડ્યાપહા.
સરસ્વતી તું ઝળકાવ જીવનમાં. સરસ્વતી તું ઝળકાવ જીવનમાં. હૃદયે બિરાજીને દીપાવ જીવનમાં. હૃદયે બિરાજીને દીપાવ જીવનમાં. જ્ઞાન સરિતા તું ખળ ખળ વહેતી. જ્ઞાન સરિતા તું ખળ ખળ વહેતી. નિર્મળ નીર વહાવ જીવનમાં. નિર્મળ નીર વહાવ જીવનમાં. વિશ્વ મોહિની તું કુસુમ કલિકા. વિશ્વ મોહિની તું કુસુમ કલિકા. મધુર સુગંધ ફેલાવ જીવનમાં. મધુર સુગંધ ફેલાવ જીવનમાં. કરુણાવતી તું કનક કુમારી. કરુણાવતી તું કનક કુમારી. કંચન મુજને બનાવ જીવનમાં. કંચન મુજને બનાવ જીવનમાં. પ્રેમી માતા તું અદ્રશ્ય જ રહેતી. પ્રેમી માતા તું અદ્રશ્ય જ રહેતી. એક પળ મુજને બતાવ જીવનમાં. એક પળ મુજને બતાવ જીવનમાં. બાળ તમારા પાયે પડે છે. બાળ તમારા પાયે પડે છે. હાથ જોડીને નમન કરે છે. હાથ જોડીને નમન કરે છે. જ્ઞાન દીપક પ્રગટાવ જીવનમાં. જ્ઞાન દીપક પ્રગટાવ જીવનમાં. સરસ્વતી ઝળકાવ જીવનમાં. સરસ્વતી તું ઝળકાવ જીવનમાં. બગીચામાં ખીલ્યા છે ફૂલ, ફૂલડા કોને ચડાવશું? બગીચામાં ખીલ્યા છે ફૂલ, ફૂલડા કોને ચડાવશું? રામને ચડાવશું, સીતાને ચડાવશું. રામને ચડાવશું, સીતાને ચડાવશું. રામ ગયા છે વનવાસ, ફૂલડા કોને ચડાવશું? રામ ગયા છે વનવાસ, ફૂલડા કોને ચડાવશું? બગીચામાં ખીલ્યા છે ફૂલ, ફૂલડા કોને ચડાવશું? બગીચામાં ખીલ્યા છે ફૂલ, ફૂલડા કોને ચડાવશું? કૃષ્ણને ચડાવશું, રાધાને ચડાવશું. કૃષ્ણ ગયા છે ગોકુળ, ફૂલડા કોને ચડાવશું? બગીચામાં ખીલ્યા છે ફૂલ, ફૂલડા કોને ચડાવશું? શંકરને ચડાવશું, ઉમાને ચડાવશું. શંકર ગયા છે કૈલાસ, ફૂલડા કોને ચડાવશું? બગીચામાં ખીલ્યા છે ફૂલ, ફૂલડા કોને ચડાવશું? બગીચામાં ખીલ્યા છે ફૂલ, ફૂલડા કોને ચડાવશું? ઉડે પતંગ રંગદાર આભમાં. ઉડે પતંગ રંગદાર આભમાં. ઉડે પતંગ રંગદાર ગગનમાં. ઉડે પતંગ રંગદાર ગગનમાં. લીલીઓ ને પીળીઓ, લીલીઓ ને પીળીઓ, ધોળીઓ ને ભૂરીઓ,
આજનું પંચાંગ વિક્રમ સંવત બે હજાર એક્યાસી, પોષ સુદ આઠમને મંગળવાર, તારીખ સાત જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો સુવિચાર: એક સારો વિચાર અનેક ખરાબ વિચારોને નષ્ટ કરી શકે છે.
ચૌદ એકુ ચૌદ. ચૌદ એકુ ચૌદ. ચૌદ દુ અઠ્યાવીસ. ચૌદ દુ અઠ્યાવીસ. ચૌદ તેરી બેતાલીસ. ચૌદ તેરી બેતાલીસ. ચૌદ ચોક છપ્પન. ચૌદ ચોક છપ્પન. ચૌદ પંચા સિત્તેર. ચૌદ પંચા સિત્તેર. ચૌદ છ ચોર્યાસી. ચૌદ છ ચોર્યાસી. ચૌદ સત્તા અઠ્ઠાણું. ચૌદ સત્તા અઠ્ઠાણું. ચૌદ અઠ્ઠા એકસો બાર. ચૌદ અઠ્ઠા એકસો બાર. ચૌદ નવા એકસો છવ્વીસ. ચૌદ નવા એકસો છવ્વીસ. ચૌદ આઠ એકસો ચાલીસ. ચૌદ આઠ એકસો ચાલીસ. પંદર એકુ પંદર. પંદર એકુ પંદર. પંદર દુ ત્રીસ. પંદર દુ પંદર તેરી પિસ્તાલીસ. પંદર ચોક સાઠ. પંદર પંચા પંચોતેર. પંદર છોક નેવું. પંદર સત્તા એકસો પાંચ. પંદર અઠા એકસો વીસ. પંદર નવા એકસો પાંત્રીસ. પંદર દાણ એકસો પચાસ. આજની વાર્તા ધોબીનો ગધેડો. એક ગામ હતું, તેમાં એક ધોબી રહેતો હતો. તેની પાસે એક ગધેડો હતો. તે ગધેડા પર ખૂબ જ વજન લાદતો હતો. ખાસ તો તેને કંઈ ખાવા પણ ન આપતો. પછી ગધેડો ખૂબ દબળો પતલો થઈ ગયો હતો. તે જ્યાં પણ ખેતરમાં ચરવા જાય તો બધા ખેતરના માલિક તેને કાઢી મૂકે. તો પછી એક વખત ધોબીને જંગલના રસ્તેથી જવાનું થયું. તો પછી તે જંગલના રસ્તેથી જતો હતો ત્યારે વચ્ચે વચ્ચે તેને એક વાઘનું ચામડું દેખાણું. તેણે વિચાર કર્યો કે હું જો આ વાઘનું ચામડું મારા ગધેડાને ઓઢાડી દઈશ તો પછી બધા તેને ચરવાની ચરવાથી રોકશે નહીં. તો પછી તેણે તેમ જ કર્યું અને ઘરે જઈને વાઘનું ચામડું ગધેડાને પહેરાવી દીધું. ગધેડાના મોઢાની જગ્યાએ વાઘનું મોઢું અને પીઠની જગ્યાએ વાઘની પીઠ, પૂંછડીની જગ્યાએ વાઘની પૂંછડી. તો પછી એક વખત ગધેડો ખેતરમાં ચરવા ગયો તો બધાય તેનાથી ડરીને ભાગી ગયા અને કોઈ તેને ચરવાથી રોકતા નહીં. તો પછી દરરોજ તે નવ નવા નવા ખેતરમાં જઈને ચરતો અને કોઈ તેને રોકતું નહીં. એક વખત તેને ધોબીએ એક મોટા મોટા ખેતરમાં મોકલ્યો. તો પછી તે ચરી રહ્યો હતો ત્યારે એક બીજો ગધેડો દેખાણો. બીજો ગધેડો બોલતો હતો, હોચી હોચી હોચી. તો પછી તેણે પોતાની જાતિ અને સ્વભાવ યાદ કર્યો અને પછી તે ભૂલી ગયો કે તે વાઘના ચામડામાં છે અને તે પણ ગીત ગાવા લાગ્યો, હોચી હોચી હોચી. તો પછી તે ખેતરવાળાને વિચાર આવ્યો કે વાઘ ક્યારેય હોચી હોચી ના બોલે અને વાઘ થોડો ઘાસ ચરે. તો પછી તેણે સામેના ખેતરવાળાને બોલાવ્યો. સામેનો ખેતરવાળો લાઠી લઈને આવ્યો અને ગધેડાને ત્યાંથી ભગાડવા લાગ્યો. તો પછી વાઘનું ચામડું તેણે પકડી લીધું અને ગધેડો તો ખાઈ ખાઈને ખૂબ જાડો થઈ ગયો હોવાથી તે દોડવા ગયો ત્યારે એક પથ્થર સાથે ટકરાઈને નદીમાં પડી ગયો. આ વાર્તા દ્વારા આપણને શીખવા મળે છે કે બીજાને છેતરવાનું ફળ હંમેશા બુરું જ આવે છે.
આજના સમાચાર. સમાચાર એક, આરોગ્ય તંત્ર એચએમપીવી સામે લડવા સજ્જ, શંકાસ્પદ દર્દીને અમરેલી સિવિલમાં રખાશે. સમાચાર બે, અમરેલીમાં અગિયાર અને બારમી જિલ્લા કક્ષાની કલા મહાકુંભ સ્પર્ધા યોજાશે.
આજનું જાણવા જેવું સાપ વિશે આ જાણો છો? પૃથ્વી પર સાપની સાપની હજારો જાત છે, પણ તેમાં માત્ર ત્રણસો પંચોતેર જાતના જ સાપ ઝેરી હોય છે. સાપ હાથ પગ વિનાનું દોરડા જેવું પેટે ચાલનારું પ્રાણી છે. તેને સરીસૃપ જાતિ કહે છે. સાપ પાણીમાં, ખડક નીચે, જમીનમાં દર કરીને કે ઝાડની બખોલમાં રહે છે. સાપ મોટે ભાગે કાળા રંગના હોય છે, પણ લીલા, પીળા અને કથ્થાઈ રંગના પણ જોવા મળે છે. સૌથી નાનો સાપ બ્રાહ્મણી માત્ર બે ઇંચનો જ હોય છે અને તે અંધ હોય છે. સૌથી મોટો સાપ એનાકોન્ડા આડત્રીસ ફૂટનો પણ હોય છે. સાપ પચાસ વર્ષ જીવે છે. સાપ ધ્રુવ પ્રદેશો, આઇસલેન્ડ, ગ્રીનલેન્ડ અને ન્યૂઝીલેન્ડ સિવાય સમગ્ર વિશ્વના દેશોમાં જોવા મળે છે. સાપ નાના જીવજંતુઓ ખાય છે અને કેટલાક સાપ ખોરાક વિના એક વર્ષ જીવી શકે છે. સાપની જીભ બે પાંખિયાની બનેલી છે અને તે જીભથી ગંધ પારખે છે. સાપને કાન હોતા નથી, પરંતુ તેનું શરીર અવાજના તરંગો ઝીલી શકે છે.
આજની પ્રશ્નોત્તરી. ધ્રુવનો તારો કઈ દિશામાં સ્થિર હોય છે? પ્રિયાંશ. સાચું, ધ્રુવનો તારો ઉત્તર દિશામાં સ્થિર હોય છે. સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? હસનેન. જેનિલ. સાચું, સૂર્યની સૌથી નજીકનો ગ્રહ બુધ ગ્રહ છે. પૃથ્વી પોતાની ધરી પર કેટલા સમયમાં એક આંટો પૂરો કરે છે? તીર્થ. સાચું, પૃથ્વી પોતાની ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરે છે. પૃથ્વી સૂર્યની આસપાસ ફરી કેટલા સમયમાં એક આંટો પૂરો કરે છે? વિરાટ. સાચું, પૃથ્વી સૂર્યની આસપાસ ફરી ત્રણસો પાંસઠ દિવસમાં એક આંટો પૂરો કરે છે. પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ કયો છે? પ્રિયાંશ. સાચું, પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ ચંદ્ર છે. લાલ રંગનો ગ્રહ કયો છે? ધ્રુજી. સાચું, લાલ રંગનો ગ્રહ મંગળ ગ્રહ છે. સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? નયન. સાચું, સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ ગુરુ ગ્રહ છે. કયા ગ્રહને પાઘડીયો ગ્રહ પણ કહેવાય છે? મીર. સાચું, શનિ ગ્રહને પાઘડીયો ગ્રહ પણ કહેવાય છે. સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ કયો છે? સાહિલ. સાચું, સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ શુક્ર ગ્રહ છે. કયા ગ્રહને લીલા રંગના વલયો આવેલા છે? ચિરાગ. સાચું, શનિ ગ્રહને લીલા રંગના વલયો આવેલા છે.